હું ખાવાનું લઈને આવ્યો છું. અરે ભાઈ, તમને ભૂખી કેમ રાખી શકું? લ્યો લ્યો લ્યો, ખાવ લ્યો. એ ખાજે હો. એ આ આ અરે બાપા ખાવ જલ્દી, હજી તો તમારા વાસીદા પોતા મારે કરવાના છે. લ્યો લ્યો લ્યો, જલ્દી ખાઓ. લે લે લે, ખા મારી માવડી ખા.
કાકા, હા, શું કરો તમે?
અરે અમારી ગાયોને ઘાસ નાખતો તો. અરે હજી તો આ કેટલી ગાયોને મારે નીણ દેવાની છે.
ગાયું? હા, ગૌશાળામાં મને એક પણ ગાય દેખાતી નથી.
અરે આટલી બધી ગાયો તો બાંધી છે, તમને ગાયો નથી દેખાતી?
હા
કેવી વાત કરો છો, અમારી ગાયો નથી દેખાતી?
જો કાકા, હા કાકા, હા, મને એક મદદ કરશો?
મદદ?
ગૌશાળા કોણ સંભાળે છે? મારે એ વ્યક્તિને મળવું છે.
અરે આ ગૌશાળાની સેવા હું જ કરું છું. અને જો આ અમારી ગાયું છે ને, આ મારી ગાયોને ને મારી ગૌશાળાને આ મદદની ફૂલ જરૂર છે. તમે મદદ કરશો ને?
અરે હા, શું કરો છો?
મદદ કરશો ને તમે? હે, આ મારી ગૌશાળાને મદદ કરશો ને?
જુઓ, મારી વાત સાંભળો. અરે મારી વાત સાંભળો.
છોડો તમે.
મદદ કરવા આવ્યા.
ઈ હા હા, ઈ આપણને મદદ કરશે, પણ તમે છે ને અત્યારે આ નિરણની ગાડી આવી છે બહાર, કોણ જાય? આ હાસ તો
નીરણની ગાડી એવી? અરે અમારી ગાયું ભૂખી છે, નીણની ગાડી લાવજો આ બાજુ.
આમની આવી હાલત.
તમે આવો ને, બેસો, બેસીને વાત કરીએ. બેસો. ભાઈ, તમે કોણ?
જો, હું પત્રકાર છું અને હા, અલગ અલગ જગ્યાએ જઈને બધી જગ્યાએ વિઝિટ લેતો હોઉં છું, પૂછપરછ કરતો હોઉં છું અને માહિતી ભેગી કરું છું. અચાનક અહીંયાથી નીકળ્યો તો મેં આ ગૌશાળાની હાલત જોઈ કે ગૌશાળા બનાવી તો સારી છે, પણ અહીંયા કોઈ ગાય નથી. એટલા માટે મને થયું કે અહીંયા જે કંઈ પણ લોકો હોય એની સાથે વાત કરું, એને પૂછી લઉં. પણ જેવો હું અંદર આવ્યો તો આ કાકા મને મળ્યા. કોણ છે આ?
એ મારા પતિ છે.
મારા પતિ?
હા, મારા પતિ.
માફ કરજો, પણ એમની માનસિક હાલત ખૂબ જ ખરાબ છે. અહીંયા ગાયો નથી છતાંય તે આ ગાયોને ઘાસ ખવડાવી રહ્યા હતા અને વાલ કરતા હતા. આ બધું મેં જોયું.
ગૌ પ્રેમી માણસ પાસે તમે શું આશા રાખી શકો કે ગાયોને વાલ કરે, ગાયોને પ્રેમ કરે, એ જ ને?
હા, શું હું થોડી માહિતી મતલબમાં તમારી પાસે જાણવા માંગુ છું કે પહેલેથી એમની આવી હાલત હતી કે?
ના, આવી હાલત પહેલેથી નહોતી. હા, શરૂઆતથી શરૂ કરું ને તો શું વાત કરું. આ અમારી ગૌશાળા, આ ગૌશાળામાં એવી એવી ગાયો રહેતી હતી કે જે દૂધ નહોતી આપતી, માંદી રહેતી હતી, સરખી રીતે ચાલી નહોતી શકતી, સરખું જમવાનું નહોતી જમી શકતી, એવી ગાયો આ ગૌશાળામાં રહેતી હતી. પણ
હા, તો સારું કહેવાય કે તમે હા માંદી, બીમાર અને જે દૂધ ન આપી શકતી હોય એ ગાયોને બધા લોકો રેઢિયા ઢોરની જેમ બહાર મૂકી દે છે, રખડતી મૂકી દે છે, અને તમે લોકો એની સેવા કરતા હતા, એનું ધ્યાન રાખતા હતા. તો પછી મતલબમાં મને ઘણા બધા પ્રશ્નો થાય છે કે આ ગૌશાળામાં થયું શું?
સમજી શકું છું તમને પ્રશ્નો થતા જ હશે. તમારા દરેક પ્રશ્નનો હું જવાબ આપીશ. આ શહેરમાંથી દાન આવતું હતું, આ ગામના લોકોએ અમને સહાય કરતા હતા, આ હંધાઈ લોકો અમને મદદ કરતા હતા અને આ ગૌશાળા બહુ સારી રીતે હાલતી હતી. પણ કહેવાય છે ને કે હંધુય આપણી મરજીનું નથી થતું, એમ અમારી હારે થયું.
તમારી યારે થયું એટલે મને કઈ સમજ ના પડી. એવો તો વળી હું બનાવ બન્યો હશે તમારી સાથે કે બધા લોકો તમને મદદ કરતા હતા, તમારી ગૌશાળા સારી રીતે ચાલી રહી હતી, તો પછી તકલીફ ક્યાં પડી? અને મને ખબર છે ત્યાં સુધી કદાચ જે લોકો દાન કરતા હોય એ કોઈ દિવસ દાન આપવાનું બંધ ના કરે, હંમેશા ગૌશાળાને બચાવવાની કોશિશ કરે.
હા હા, હાસી વાત કીધી કે ગાયો માટે દાન.